નમસ્કાર. અમદાવાદના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ લોકોમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે. એક વિધર્મી વિદ્યાર્થી દ્વારા અન્ય સમાજના એક વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી, ત્યારે આ મામલે બજરંગ દળ, એનએસયુઆઈ અને સિંધી સમાજના લોકો મેદાને ઉતર્યા છે. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ શાળામાં રજા જાહેર કરવામાં આવી. ઘટનાના વિરોધમાં આજે પૂર્વ વિસ્તારમાં બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું. તેમજ શહેરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. મણિનગરના સિંધી માર્કેટમાં સ્વયંભૂ બંધ પાડી વેપારીઓ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો, જ્યારે જવાબદારો સામે અને શાળા સામે પણ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. રેલી કાઢી વેપારીઓએ તેમનો વિરોધ દર્શાવ્યો, તો ચાલુ કરાયેલી દુકાનોને પણ અન્ય વેપારીઓ દ્વારા બંધ કરાવવામાં આવી. તો આજનો અમારો મુદ્દો છે સાવધાન શાળા સંચાલકો. તો અમદાવાદના ખોખરાના સેવન્થ ડે સ્કૂલમાં એક વિધર્મી વિદ્યાર્થીએ અન્ય સમાજના એક વિદ્યાર્થીને છરીના ઘા મારીને હત્યા કરી. આ ઘટનાને લઈને સિંધી સમાજ, એનએસયુઆઈ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. આજે સવારથી એનએસયુઆઈના કાર્યકર્તાઓ સેવન્થ ડે સ્કૂલમાં પહોંચ્યા અને વિરોધ કર્યો. તો આ સિવાય ખોખરા, મણિનગર અને ઈસનપુર વિસ્તારમાં બંધ પાડવામાં આવ્યું, જેમાં એક અઠવાડિયા પહેલા સ્કૂલમાંથી છૂટતા સમયે સામાન્ય ધક્કામુક્કી થઈ હતી અને તેઓ વિદ્યાર્થીઓ વચ્ચેનો ઝઘડો કારણભૂત હતો. તેની અદાવતમાં છરીના હુમલો કરી વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી. આ અંગે ખોખરા પોલીસે હત્યાનો પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને છરી મારનાર ધોરણ આઠના વિદ્યાર્થીને રાઉન્ડ અપ કરીને વધુ તપાસ શરૂ કરી છે. પરંતુ આ ઘટનાને લઈને અત્યારે લોકોમાં રોષનો માહોલ છે. આક્ષેપો તો ત્યાં સુધી કરવામાં આવી રહ્યા છે કે હુમલા બાદ પીડિત વિદ્યાર્થી વીસ મિનિટ સુધી તડપડતો રહ્યો, પરંતુ સ્કૂલ સંચાલકો દ્વારા તેને હોસ્પિટલ લઈ જવાની તસ્દી સુદ્ધા ન લેવામાં આવી. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
આપણી સાથે જે અત્યારે જે આજે સવારે જે વહેલી સવારથી જે એનએસયુઆઈના જે કાર્યકર્તા હતા અને તેમ તે તેઓ લોકોના બજરંગ દળ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના જે લોકો હતા, જે કાર્યકર્તાઓ હતા, તેમને વહેલી સવારથી જ મણિનગર વિસ્તારમાં દુકાનો દુકાનો બંધ કરવાનું એલાન કર્યું હતું. તેઓ દુકાનદાર આપણી સાથે જોડાયા છે કે તેમને પણ કઈ રીતનું તમે દીકરો જે મરી ગયો છે તેની જે હત્યા કરી દેવામાં આવી છે, તમે શું કહેશો કે તમે પણ સમર્થન આપ્યું છે આના?
નહીં, આજે અમે બી સમર્થન આપ્યો છે. આજે અમે બંધ રાખેલી ને એને ન્યાય મળવું જ જોઈએ. દુકાન બંધ રાખેલી છે અમે ને આ છોકરાને.
ભણતા એક વિદ્યાર્થીના પિતાએ Pradesh twenty four Gujarati સાથેની વાતચીત દરમિયાન જણાવ્યું કે અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ શાળામાં લંચ બોક્સમાં ગૌમાંસ લઈને આવે છે, અન્ય ધર્મના લોકોને ભ્રષ્ટ કરવાના કાવતરા કરે છે. આ સિવાય શાળાના અનેક વિદ્યાર્થીઓ ગેરકાયદેસર કામો પણ કરે છે, પરંતુ સ્કૂલ દ્વારા તેમના વિરુદ્ધ કોઈ જ પગલાં લેવામાં નથી આવતા. Pradesh twenty four Gujarati સાથેની વાતચીતમાં એક વિદ્યાર્થીના પિતાએ જે વાત કરી તે સાંભળીને તમે પણ ચોંકી જશો.
ये जो हुआ है ये बिल्कुल अच्छा नहीं हुआ है। यहाँ हमारे भी बच्चे पढ़ते हैं, यहाँ पर इस प्रकार का माहौल सांप्रदायिक माहौल बन गया है और इस प्रकार से आज एक बच्चे के ऊपर हुआ, कल कल कोई और बच्चे के साथ में ऐसा होगा। इससे पहले भी मर्डर हो चुका है यहाँ पर। यहाँ के बच्चे चक्कू लेके आते हैं, चार क्लास के बच्चे भी चक्कू लेके आते हैं। यहाँ बाथरूम के अंदर गांजा और अफीम और ड्रग्स पाया गया है, लोग पीते हैं। यहाँ पर बच्चों का कलावा तोड़ लिया जाता है, तिलक लगाने से मना करते हैं। ये जो हो रहा है बहुत गलत है। वो नॉन वेज के अंदर एक गौ का मांस भी लेके आते हैं। कहीं ना कहीं हम लोग का धर्म भ्रष्ट करने के लिए साजिश कर रहे हैं। छोटे छोटे बच्चे को इस प्रकार का आतंकवादी मानसिकता किसने दिया? इनके अंदर नॉन वेज खिलाने का, छोटे बच्चों का धर्म भ्रष्ट करने का ऐसी मेंटलिटी कहाँ से आती है? कौन इनको बताता है कि चौदह साल का बच्चा चक्कू लेके आता है और किसी को कल कत्ल कर देता है? हमारे सभी के बच्चे के अंदर तो ऐसी संस्कार नहीं आती है, हमारे बच्चे ऐसे कर भी नहीं सकते हैं। तो ये कहीं ना कहीं ये पूरी तरह साजिश के तहत कर रहे हैं कि हर एक स्कूल में इनका कब्जा हो रहा है।
આ મુદ્દે જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે ઓફ the record તેમણે જણાવ્યું કે આ ઘટનાને લઈને અત્યારે તપાસ ચાલુ છે. આ સાથે જ બાળ વિકાસ આયોગ દ્વારા પણ આ ઘટનાની કડક નિંદા કરવામાં આવી છે. બાળ વિકાસ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે આ મામલે જણાવ્યું કે ઘટના ખૂબ જ ગંભીર છે. તમામ વિભાગો દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે લોકોમાં રોષ છે એ સ્વાભાવિક છે. આ મામલે શિક્ષણ વિભાગ દ્વારા શાળાને નોટિસ પણ પાઠવવામાં આવી છે અને આ ઘટનાના તથ્યોની તપાસ કરીને કાયદાની જોગવાઈ પ્રમાણે સ્કૂલની વિરુદ્ધ ચોક્કસ યોગ્ય અને કડક પગલાં ભરવામાં આવશે.
ખરેખર જોવા જઈએ તો જે ગઈકાલે ઘટના બની છે એ ઘટના ખૂબ ગંભીર ઘટના કહેવાય દરેક લોકો માટે. એટલે અને જે કાર્યવાહી અત્યારે હાલ તમામ વિભાગો દ્વારા કાર્યવાહી પણ થઈ રહી છે, પણ સમગ્ર મામલો જે બન્યો છે કદાચ ખૂબ ગંભીર બાબત છે અને જે લોકોમાં રોષ છે, ઉગ્રતા છે, એ ખરેખર આવા બાળકો સાથે આવી ઘટના બની છે એટલે સ્વાભાવિક છે કે દરેક લોકોમાં આવો જુસ્સો કે ક્રોધ હોય, ગુસ્સો પણ હોય, પણ છતાં નીચે ગૃહ ડિપાર્ટમેન્ટમાં અમારું પણ ત્યાં નીચે સંકલન છે, શિક્ષણ વિભાગ પણ ત્યાં સ્કૂલને નોટિસ પાઠવેલી છે અને એ પણ કાયદાની જોગવાઈ પ્રમાણે જે પણ સમગ્ર ઘટના એનું જે તથ્ય છે એ પુરાવા સાથેનું જે બહાર મળશે એ મળ્યા પછી કાયદાની જોગવાઈ પ્રમાણે કેટલું સત્ય છે, કેટલું એ છે એ પ્રમાણે યોગ્ય પગલાં લેવાશે. અને જે પણ સ્કૂલ ઉપર પણ જે લાગશે કે ભાઈ આ સ્કૂલની ગેરરીતિ કે જે એમની નિષ્કાળજી છે, બેદરકારી છે, તો સ્કૂલ ઉપર પણ એમનો સમગ્ર અમે પણ રિપોર્ટ અહીંયાથી માગ્યો છે. એ સમગ્ર ઘટના જાણ્યા પછી અમે પણ અહીંયાથી જે લાગશે એ પ્રમાણે યોગ્ય કાર્યવાહી કરીશું.
સાવધાન શાળા સંચાલકો, આજે આપણે આ મુદ્દા પર ચર્ચા કરવાની છે અને આપણી સાથે જોડાઈ ગયા છે પ્રદીપ યાદવ, ઉદ્ગમ સ્કૂલ શાળાના સંચાલક છે, અને ગણપત કલાલ, ગુજરાતી વાલી એકતા મંડળ જોડાઈ ગયા છે આપણી સાથે. ગણપતભાઈ અને પ્રદીપભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. પ્રદીપભાઈ, સૌપ્રથમ તમને હું પૂછવા માંગીશ કે તમે સંચાલક છો શાળાના, હવે આ જે ઘટના ઘટી છે કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
કંઈ પણ રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે સ્કૂલ ચાલીએ છીએ અને રૂલ્સ રેગ્યુલેશનમાં એવું છે કે આપણે ગવર્મેન્ટની એસઓપી પ્રમાણે કંઈ પણ વસ્તુ સ્કૂલમાં લઈ જવા માટે પ્રતિબંધિત છે અને છોકરો, કોઈ પણ છોકરો, વિદ્યાર્થી આટલું મોટું આપણે વેપન લઈને સ્કૂલમાં જાય છે, પ્રવેશ કરે છે અને એની ચેકિંગ કરવામાં ના આવે તો ખરેખર આ સ્કૂલની બેદરકારી કહેવાય. અને સાંભળવા મળ્યું છે કે જ્યારે આપણે વેપન એ છોકરાને વાગ્યું ત્યારે એક કલાક સુધી, અડધો કલાક સુધી એ છોકરાને હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ નથી કરાયા. એ પણ જોતા એવું લાગે છે પ્રથમ દ્રષ્ટિએ કે ખરેખર આ એક નિંદનીય ઘટના છે અને ક્યાંક ને ક્યાંક આપણે જે મેનેજમેન્ટ, સ્કૂલ મેનેજમેન્ટ લાપરવાહી કહી શકાય.
બિલકુલ પ્રદીપભાઈ, તમે જણાવ્યું કે વેપન કેવી રીતે તે લોકોની બેગમાં આવે છે. ગણપતભાઈ, વસ્તુ એ જ છે અને વાત બી આપણે એ જ કરવાની છે કે વાલીઓએ શું ધ્યાન રાખવું. હવે બાળક જ્યારે ઘરેથી શાળાએ જાય છે, હવે વસ્તુ એ થાય છે કે અત્યારના જે વાત કરીએ તો માતા અને પિતા બંને જોબ કરતા હોય છે, એટલે થાકીને ઘરે આવે એટલે બાળકને કહી દેશે તું તારું બેગ ભરી દે. પણ હવે એ લોકો બેગમાં શું લઈ જાય છે, શું સામાન હોય છે એ પણ જોવાનું એક માતા પિતાના હકમાં આવે છે કે તેમનું બાળક કઈ દિશામાં જઈ રહ્યું છે.
હવે વાત,
બિલકુલ.
બિલકુલ. આ ગણપત ગણપતભાઈ, તમે કન્ટિન્યુ કરો.
હા, તો નયનભાઈનું જે આજે દુઃખદ જે અવસાન થયું, તેને મારી નાખવામાં આવ્યો. This is planning murder. આ પ્લાન કરેલો એક મર્ડર હતું. આ પ્લાન કરેલું એક અઠવાડિયા પહેલાથી ચાલતો આ વિષય હતો. એમાં સંચાલકો કેમ ધ્યાન ના આપ્યું? સંચાલકો કેમ સીસી કેમેરા સીસી કેમેરા જાહેર કેમ નથી કરતા? સંચાલક સ્કૂલ આજે એફઆઈઆર એમને ફરિયાદી બનવું જોઈએ, એની જગ્યા દિવાળી પાછળ સંતાઈ ગયા. ફરિયાદી બનીને એમને સામે આવવું જોઈએ, કેમ કે સ્કૂલમાં બનેલો બનાવ છે. આ એક દીકરાની જાન ગઈ છે. ગિરીશભાઈ સંતાનીનો દીકરો એક આપણો ગુજરાતનો દીકરો કહેવાય. સ્કૂલના અંદર, એમની જ પ્રવાસીના અંદર, એમની જ જો આ આટલી મોટી ઘટના બનતી હોય તો ગુજરાતની કેટલી બધી સ્કૂલોમાં ઘટના બનવાની રાહ જોવી પડશે આપણે. આ ઘટના આજની નથી, આવી ઘટના ઓલરેડી બનતી આવી છે. બરોડાની એક સ્કૂલમાં એક વિદ્યાર્થીની બેગમાંથી છ છ દારૂની બોટલો નીકળી જાય.
બીજી વાત કરીએ સાહેબ, ઉદ્ગમ સ્કૂલ ચાંદખેડામાંથી, હું તો નામ સાથે કહું, ત્યાં બી તમને નશાના પદાર્થો મળતા હોય, બેગમાંથી રૂપિયાના ઢગલા મળતા હોય સાહેબ શ્રી. અને એનાથી શું બ્લેડો મારીને પોરબંદરનો સાહેબ, અમરેલી જિલ્લાના અંદર તમે બ્લેડો મારીને છોકરાઓને ગેમે રવાડે ચડતા હોય તો શિક્ષણ મંત્રી શું સૂઈ રહ્યા છે? શું સંચાલક સરકાર સૂઈ રહી છે? શું એમના કાન આંખો નથી? ત્યાં સુધી આ બધા વેદનાઓ તમે હજી સુધી ક્યાં સુધી આ ખુલ્લી આંખો આ ધંધાઓ દેખતા રહેશો? આ સ્કૂલો અત્યારે માફિયા ચલાવી રહ્યા છે, માફિયા ચલાવી રહ્યા છે. અને પોલીસ એમની સામે અત્યારે કેમ એ પોલીસની ફરિયાદી કેમ નથી બનતા? સીસી કેમેરા કેમ જાહેર નથી કરતા? કેમ આ બનાવ વાલીઓ અત્યાર સુધી સ્ટેટમેન્ટ ચોખ્ખું કહ્યું કે આ બનાવ એક દીકરો એમના જ ક્લાસનો એ કહે છે કે આ બનાવ સ્કૂલની અંદર બન્યો છે. અને એ હથિયાર ક્યાંથી આવ્યું? એ હથિયાર ક્યાંથી આવ્યું તેનું ક્લેરિટી હજી સુધી સ્કૂલ અને પોલીસ પ્રશાસન કેમ નથી કરતી? આજે જન આક્રોશ નીકળ્યો સાહેબ શ્રી. આવો આક્રોશ આખા ગુજરાત શું આપણા ભારતમાં એક વિદ્યાર્થીનું આવી રીતે જો ઘટના ઘટતી હોય અને મારી નાખવામાં આવતો હોય, પ્લાનિંગ મર્ડર કરીને આ જો અન્ય સમાજનો વ્યક્તિ આપણા કોઈ એક સમાજના વ્યક્તિને મારી નાખતો હોય તો આ પ્લાનિંગ મર્ડર એક અઠવાડિયા પહેલા અને સ્કૂલના આજે બી ઘણા બધા વાલીઓ આજે બી કીધું કે એ સ્કૂલમાં ડ્રગ્સ વેચાતું હતું સાહેબ, દારૂ વેચાતો હતો સાહેબ શ્રી.
બિલકુલ. ગણપત પ્રદીપભાઈ, મારો પ્રશ્ન તમને એ છે કે જ્યારે કોઈ બાળક ને જ્યારે સ્કૂલમાં મૂકવાનો હોય છે કોઈ સારી, હવે ઓફકોર્સ એ સો ટકાની વાત છે કે માતા પિતા એવું જ ગણે કે બહુ જ સારી એવી ફેસિલિટીઝ ને કોઈ સારું એવું ભણતર હોય તેવી સ્કૂલમાં મૂકે, તો અત્યારે એવી બહુ જ મોટી મોટી સ્કૂલો અત્યારે બની ગઈ છે. હવે જ્યારે માતા પિતા જાય છે ત્યારે સ્કૂલના જ સંચાલકો જે પણ હોય છે, સ્કૂલના ટ્રસ્ટીઓ હોય છે, તે એક મેનુ કાર્ડ લઈને બેઠા હોય છે કે અમારી સ્કૂલમાં તમને આ પ્રોવાઈડ કરવામાં આવશે, તમા અમારી સ્કૂલ તરફથી તમને આ મળશે. હવે આ બધી વસ્તુ જ્યારે તમે અને ફી પણ તમે એટલી જ વસૂલો છો સામે માતા પિતા વાલીઓ સાથેથી, તો હવે ધ્યાન તમારે શું રાખવાનું છે એ તમારે વિચારવાનું છે. કારણ કે જો તમે સામેથી તમને પૈસા મળે છે, ફીસ જો તમે એટલી મોટી મોટી રકમ લો છો, તો તમારી સામે બી આ બધી વસ્તુઓ તમારા માટે ટાસ્ક છે, પણ એ ટાસ્ક તમારે પાર કરવાનો છે એઝ અ સંચાલક. પ્રદીપભાઈ
બિલકુલ મેડમ, જેવી રીતે હું કહી શકું તમને કે બાળકો જે આપણે શિષ્ટાચારનું સંચાલન થાય છે, શિક્ષણ થાય છે, એ પ્રાથમિક લેવલે પોતાના ઘરથી થાય છે, વાલીઓ વાલીઓ જોડે થાય છે, એ શિક્ષણ પ્રમાણે છોકરા સ્કૂલમાં આવતા હોય છે. અને તમે કીધું મોટી મોટી ફીસ લઈને આપણે સ્કૂલમાં એડમિશન આપતા હોઈએ તો પહેલા મ્યુનિસિપલ સ્કૂલમાં પણ છોકરાઓ ભણીને ડોક્ટર, એન્જિનિયર બધું બનતા, પણ થોડુંક વાલીઓમાં એવું આવી ગયું કે મારું સ્ટેટસ પ્રમાણે હું મોટી સ્કૂલમાં છોકરાને મોકલું. મોટી સ્કૂલ વિદ્યાનું મંદિર છે. આપણે નાની સ્કૂલ હોય તો પણ વિદ્યા ગ્રહણ કરી શકાય, મોટી સ્કૂલ તો વિદ્યા ગ્રહણ કરી શકાય, એવું નથી. આજે લોકોની થોડુંક મેન્ટાલિટી બદલાઈ ગઈ છે, વાલીઓની મેન્ટાલિટી બદલાઈ ગઈ છે કે આજે મોટી સ્કૂલમાં મૂકીને મારો છોકરા હોશિયાર.
પ્રદીપભાઈ પ્રદીપભાઈ એક જ મિનિટ.
હા,
જો તમે એમ કહેતા હોવ કે માતા પિતાના કારણે આ બધી વસ્તુ થાય છે, તો પછી હવે એક સમય એવો આવશે કે એક મિનિટ એક મિનિટ હું ખાલી મારી વાત હું મારી વાત ખાલી પૂરી કરી દઉં તો હું કે પછી તમે સ્ટાર્ટ કરો.
ના, એ નથી, એ નથી, એ
તો હવે એ દિવસો દૂર નહીં રહે કે માતા પિતા હવે સ્કૂલે મોકલશે બાળકોને, કેમ કે તમે એવું કહેવા માંગો છો કે માતા પિતાના જે બિહેવ છે ઘરની અંદર તેના કારણે આ વસ્તુ થાય છે, તો મે બી કદાચ બની શકે સ્કૂલમાં પણ એવા ફ્રેન્ડ્સ હોય, એવા કલ્ચર હોય, એના કારણે બી આ બધી વસ્તુ થતી હોય. પ્રદીપભાઈ?
બિલકુલ બિલકુલ એ બી કહી શકાય, પણ સ્કૂલમાં આપણે ગવર્મેન્ટ એક એસઓપી છે, એસઓપી પ્રમાણે આપણે સ્કૂલમાં એક મોબાઈલ લાવવા માટે બી છોકરાઓને તરફડવું પડે છે. તો આટલું મોટું વેપન જો અને ખુલ્લેઆમ આવી રીતે દાદાગીરી થતી હોય તો ક્યાંક ના ક્યાંક સ્કૂલ અને મેનેજમેન્ટ લાપરવાહી છે. એના માટે હું એગ્રી છું, ટોટલી એગ્રી છું, એના ફેવરમાં નથી કે સ્કૂલમાં ખોટું થઈ રહ્યું છે, એના માટે હું પ્રોપરલી કહી શકું છું. પણ બધી સ્કૂલમાં એવું થાય એ બી નથી, બરોબર ને? સ્કૂલમાં આપણે ગવર્મેન્ટની એટલી બધી એસઓપી આવેલી છે તે પ્રમાણે સ્કૂલ આપણે ચલાવીએ, અમે લોકો ચલાવીએ છીએ. અને આજે થોડુંક મેન્ટાલિટી પેરેન્ટિંગ પર લાવી ગઈ છે કે આપણે મોટી સ્કૂલમાં છોકરા મોકલીએ તો છોકરા હોશિયાર થઈ જાય, આમ થઈ જાય, સ્ટેટસ પ્રમાણે આપણે જે મોટી મોટી લેતા હોય સ્કૂલવાળાને આપણે સ્કૂલમાં એડમિશન કરાવીએ તો ક્યાંક ને ક્યાંક એક મોટી જે મેન્ટાલિટી થઈ ગઈ છે એના પ્રમાણે સ્ટેટસના ઈગોને કારણે આજે છોકરા તો ક્યાંક ને ક્યાંક આજે મોટી સ્કૂલમાં જઈને.
બિલકુલ બિલકુલ, એગ્રી એગ્રી છું હું તમારી વાતથી કે ઈગોના કારણે કદાચ. હું તમને બી એવું કહીશ ગણપતભાઈ કે કદાચ વસ્તુ એ બી છે, મેં ગઈ કાલે જ વાત કરી છે, ઈગો ઈગોના કારણે જ્યારે સેમ માણસો એકબીજાની સામે હોય અને બંનેનો ઈગો સેમ હોય ત્યારે જ આ વસ્તુ પોસિબલ થાય. પ્રદીપભાઈ?
હા જી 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 ઈગો એમાં શું છે કે કાલ પરમ દિવસે પરમ દિવસે જે ઘટના ઘટિત થઈ મેડમ, એ ઘટનાની આપણે આખું સમાજ, આખું દેશ નિંદા કરી રહ્યા છે. પણ થોડુંક આપણે એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઈગોને જો કંટ્રોલ છોકરાઓ કરતા હોય તો આ બધું આવી નોબત ના આવે. એમાં શું છે કે આજે મોબાઈલ મોબાઈલમાં છોકરાનું માઇન્ડ એટલું વિકસિત થઈ ગયું છે, નાની બાબતોમાં ગુસ્સે થઈ જાય છે અને માઇન્ડ ઉપર કંટ્રોલ અને શું કરી નાખે છે એમને ખબર જ નથી પડતી. તો આટલા માટે ગવર્મેન્ટ, મારી તો એ રિક્વેસ્ટ છે કે ગવર્મેન્ટ એવું કંઈક કરે કે છોકરાઓ સ્કૂલમાં તો ઠીક, ઘરે પણ મોબાઈલથી દૂર, અનેક આપણે એ મોબાઈલ આપવું એવું કંઈક આપણે રૂલ્સ રેગ્યુલેશન જો બને તો કદાચ આજે તો છોકરાની મેન્ટાલિટી બદલી રહી છે. નાના નાના છોકરાઓ આજે મોબાઈલ લઈને ફરે છે અને એવું ગુસ્સે થાય છે કે આપણે કંઈક કહીએ એમને તો કદમ ઉઠાવે છે. તો આ ક્યાંક અમારું સમાજ, આજે અમારું જે સમાજ છે અને સમાજના જે યુવા લોકો છે ક્યાંક જઈ રહ્યા છે એની અમે કલ્પના પણ નહીં કરી શકીએ.
ઓકે ઓકે ગણપતભાઈ, મારો બી સવાલ તમને એ જ છે કે મોબાઈલ, હવે મોબાઈલનું દૂષણ એટલું બધું વધી ગયું છે, હવે જે બાળકો છે તેના પર એટલું મોટું ઘર કરી ગયું છે કે ધારો કે સ્કૂલેથી આવશે, હવે એકચ્યુઅલી મને એવું બી લાગે છે પ્રદીપભાઈ કે હવે જે ટીચર્સ જે હોમવર્ક બી આપે છે ને મોબાઈલમાં એ ન આપવું જોઈએ. હવે બાળકો એ રીતે બી માતા પિતા જોડેથી મોબાઈલ લે છે કે મારું હોમવર્ક આવ્યું હશે, હવે તમે મોબાઈલમાં મને જોવા દો, બરોબર છે?
મેડમ.
હવે એ મોબાઈલ મને હવે આપણને તો એમ જ છે કે બાળકો જ્યારે બી મોબાઈલ લે છે એટલે કે ભણવા ખાતરનું લેતા હશે, કંઈક ભણવાનું કંઈક અંદર હશે. એટલે માતા પિતાનું બી હવે માઇન્ડ એવું થઈ ગયું છે કે કદાચ ભણવાનું એવું આવતું હશે, શાળામાંથી એવો કોઈ મેસેજ આવતો હશે. તો હવે એ બી કલ્ચર આપણે થોડું થોડું બંધ કરવું જોઈએ. ગણપતભાઈ.
મોબાઈલની જો વાત કરીએ ને તો મોબાઈલ એકચ્યુઅલી એનો પોઝિટિવ પણ છે ને નેગેટિવ છે.
હમ
દુનિયાના સિક્કાના બે પહેલું હોય છે, એવું જરૂરી નથી કે એક વસ્તુ ના પણ હોવું જોઈએ, ના હોવું પણ જોઈએ.
હમ
તો મોબાઈલ એકચ્યુઅલી એક સારો ઉપયોગ કરીએ ને, અને દીકરા દીકરીને મોબાઈલ જો આપવો જ હોય ને આપણે, તો આફ્ટર ટેન યર પછી દસ વર્ષનો થઈ જાય એના પછી એને મોબાઈલ આપો. અને તમે પોતે પેરેન્ટ્સ, અમે પોતે પેરેન્ટ્સ બી જો દીકરાના સામે અમે રીલો બનાવીશું અને ક્યાંક ટૂર ઉપર, ટ્રાવેલ્સ ઉપર કંઈક જઈશું અને રીલો બનાવીને પાછા દીકરા સામે દીકરાને જોડે ઊભો રાખીને ફોટા વોટા ખેંચીને પછી અપલોડ કરીને પાછા ફેસબુક પર, ટ્વિટર ઉપર, યુટ્યુબ ઉપર ચડાવીશું, તો એ દીકરાને નેગેટિવ નહીં જાય? શું દીકરાને એ એ વસ્તુ નહીં જાય? એટલે પેરેન્ટ્સને ખાસ ધ્યાન રાખવા માટે એક સાચું છે કે તમે દીકરા અને દીકરી સામે એવા કોઈ ઉપાય ના કરો મોબાઈલથી જેથી એની નેગેટિવિટી ઉત્પન્ન થાય. કેમ કે આપણા દાદા દાદી આપણને મંદિરે લઈ જતા હતા, મોબાઈલ નતા આપતા. આપણા આપણા દાદા દાદી છે ને આપણને ગાર્ડનમાં જ્યાં ત્યાં મંદિરે ફરવા લઈ જતા હતા અને એનામાંથી કંઈક સારું શીખવા મળતું હતું.
બિલકુલ.
શું એ સારું શીખેલું આજે આપણે બેઠેલા છીએ. પણ જે આ નેગેટિવ વાળા જે દીકરાઓ છે ને, આજે દીકરા દીકરીની વાત કરીએ છીએ, એક હમણાં બીજે દુઃખ થાય અમને, સોમ લલિત સ્કૂલમાંથી એક દીકરી કૂદીને મરી ગઈ. શું એની ઘટના બહાર નહીં આવી હોય?
હમ
શું એમનું ખબર નહીં પડી? એટલે આવા ઘણેક એવા છે, આ મોબાઈલ જ કારણ છે. અને એવું સ્કૂલનું ગ્રુપ હોય જે નેગેટિવ બહાર સ્કૂલની રાહ જોતા હોય, બહાર લારીઓમાં, દુકાનોમાં જે જે નશાના પદાર્થો વેચાતા હોય, ત્યાં સીસી કેમેરા તમે નથી દેખાડતા, ત્યાં તમે સ્કૂલના સંચાલકો નથી દેખાડતા.
બિલકુલ સાચી વાત છે.
આજે સ્કૂલ વેન વાળો બી જતો હોય ને તો મોબાળા મસાલો હોય અને સિગરેટો પીતો હોય, ઘણીવાર એવા બી સીનો આપણને દેખવા મળતા હોય. શું બાળકોને એની અસર નહીં પડતી હોય? અને મોબાઈલ જો સ્કૂલમાં સ્કૂલવાળા પેરેન્ટ સુધી જો મેસેજ જો પહોંચાડતા હોય તો એનો પોઝિટિવ હોય છે, એકચ્યુઅલી નેગેટિવ એને ના લઈ શકીએ, પણ એ પેરેન્ટ સુધી જાય છે, દીકરા દીકરી સુધી નથી જતું. દીકરા દીકરીને એમ જ પૂછવું જોઈએ કે સાહેબ તારું આજે એને જે લેસન ડાયરી આપવામાં આવે છે એ ચેક કરાવવું જોઈએ આપણે શ્રી. તો એક સારો મેસેજ તો પરમ પ્રોજેક્ટ કરીને એક રાવલભાઈ કરીને છે, એમણે આ જે ચલાવ્યું છે અને ડીઓ સાહેબે એને સાથ સહકાર આપ્યો અને શિક્ષણ મંત્રી સાહેબે સાથ સહકાર આપ્યો કે મોબાઈલનો દુરુપયોગ કરવા માટે મોબાઈલનું જે અત્યારે જે ખોટા ટ્રેક ઉપર જઈ રહ્યા છે એના સાચા રસ્તા ઉપર કઈ રીતે વારવા, એ એક પરમ પ્રોજેક્ટ કરીને આપણા ડીઓ સાહેબે રજૂ કર્યો છે. તેને અમે ઓલરેડી વાલીઓ આખા ગુજરાતમાં અમે એને લઈ જઈશું એને.
બિલકુલ. પ્રદીપભાઈ, હવે શાળામાં તમે સંચાલક છો એટલે બાળકો કેવા આવે છે શાળાની અંદર, હવે એ લોકોની માનસિકતા તમે કેવી રીતે ઓળખી શકો? કારણ કે આ બાળક જોડે ઘણા આપણને ખ્યાલ આવી જાય કે આ બાળક જોડેથી મારે આ વસ્તુ લેવાની છે અથવા તો કામ કઈ રીતે કરાવવાનું છે, આપણને આઈડિયા તો હોય જ. પણ આવી ઘણી એવી માનસિકતા આપણને ખ્યાલ તો આવતો હોય ને, ધારો કે કોઈ ટીચર્સ છે જે સ્કૂલમાં હોય કે આ માણસ આ રીતે વાત કરે છે, આ વિદ્યાર્થી આ રીતે વાત કરે છે, તો એમાંથી પણ આપણે અંદાજો લગાવી શકીએ, ત્યાં આપણે થોડું રોક લગાવી શકીએ તેના ઉપર.
કોરોના પહેલા જે છોકરાઓની માનસિકતા હતી એ થોડી જુદી અને કોરોના પછી જે છોકરાઓની માનસિકતા રહી છે ક્યાં ક્યાં આપણે છે એ આપણે મોબાઈલ ઇફેક્ટ કહી શકાય છે. કેમ કે કોરોના કાળમાં ઓનલાઈન ક્લાસ ચાલુ કર્યું ત્યારથી મોબાઈલનું પ્રચલન વધી ગયું છે અને છોકરાઓની અંદર એટલું બધું વધી ગયું છે કે સ્કૂલ વાળા કોઈ મોબાઈલ મોબાઈલ માટે ઓનલાઈન ક્લાસ ચાલતું નથી, મોબાઈલ માટે ના પાડીએ તો પણ જીદ કરીને
સ્કૂલવાળા અત્યારે કોઈ મોબાઈલ માટે મોબાઈલ માટે કોઈ ઓનલાઈન ક્લાસ ચાલતું નથી અને મોબાઈલ માટે ના બી પાડીએ તો પણ જીદ કરીને છોકરાઓ ઘરેથી પેરેન્ટ્સને, ભાઈ મારે મોબાઈલ જોઈએ, સ્કૂલમાં હોમવર્ક મોબાઈલનું આપ્યું છે, એ પ્રમાણે એ લોકો કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એના કારણે થોડુંક પ્રોબ્લેમ થઈ રહ્યું છે. અને વાત કરી તમે કે આપણે માનસિકતા, તો
અલગ અલગ ક્ષેત્રમાં હોય એટલા માટે સ્કૂલમાં અનેક પ્રકારના પ્રોજેક્ટ કરવામાં આવે છે. ક્રિકેટનું પ્રોજેક્ટ, આપણે ખોખો, પ્રોજેક્ટ, આ બધું પ્રોજેક્ટ કરવામાં આવે છે. જેમાં આપણે થોડુંક આવે એ પ્રમાણે આપણે કરાવીએ છીએ.
બિલકુલ.
એવું નથી કે છોકરા
ઓકે ગણપતભાઈ,
બને.
ઓકે ઓકે ગણપતભાઈ, આ જે આખી વસ્તુ છે, હવે ઘણી વસ્તુ એવી થાય છે કે આપણે શાળાઓને પણ દોષ આપીએ, વાલીઓને પણ દોષ આપે, પણ એકચ્યુઅલી શાળા અને માતા પિતા બંને જો એક પેરેન્ટ્સ મિટિંગનું આયોજન જો કરે દર મહિને એકવાર, તો આ વસ્તુ શું છે કે એનો નિકાલ કદાચ આવી શકે, અથવા તો જે બાળકોમાં શું પ્રોબ્લેમ છે. અને મારે માતા પિતાને બી એ કહેવાનું છે કે બાળકોનું બાળકોનું જો ભવિષ્ય તમે સારું બનાવવા ઈચ્છતા હો ને તો થોડું ટીચર્સનું કહે ને એની ઉપર છોડી દેવા જોઈએ, કારણ કે એક ટીચર્સ જ એવા છે કે જે ભવિષ્ય સુધારી શકે. પણ શાળાએ એ પણ ધ્યાન રાખવાનું છે કે બાળકનું ભવિષ્ય ન બગડે. ગણપતભાઈ.
આના અંદર ટીચર લોકો જે છે ને સ્કૂલના, એ લોકોને પીટીએમ કરતાં ત્રણ મહિને પીટીએમ આવતી હોય એના કરતાં દર મહિને ઝૂમ મિટિંગ રાખો.
હમ
એક ક્લાસમાં ચાલીસ વિદ્યાર્થીઓ, પાંત્રીસ ચાલીસ વિદ્યાર્થીઓ હોય, દસ દસ બી કરશો ને તો તમારે એક એક કલાકમાં પતી જશે. અને દસ દસનો બેન્ચ બનાવો, એનામાંથી તમે કહો કે ડાયરેક્ટ તમારો મેસેજ એ સ્કૂલના આપણે વિદ્યાર્થી જોડે અને વાલીઓ જોડે પહોંચશે કે આજે ઘટનાઓ આ મહિનાનું આખું એક લાસ્ટ સન્ડે લઈ લો, એનું આખું એક પ્રોજેક્ટ તમે કરો કે તમારા દીકરા દીકરીનું આ એક પ્લેટફોર્મ હતું, આના અંદર આ પ્રોબ્લેમ છે, આના અંદર આ પ્રોબ્લેમ છે, તો તે ક્લિયરિટી થઈ શકે. પણ તમારે તો પીટીએમ ત્રણ મહિનાની રાહ જોતા હોય, કેમ કે ત્રણ મહિના ફીસ ભરવાનો ટાઈમ આવતો હોય ને, એટલે.
થઈ શકે, સાચી વાત છે. પીટીએમ મારે બધી શાળાઓમાં આ વાત કરવી છે. પીટીએમ ત્યારે જ રાખવામાં આવે છે જ્યારે ફીસ ભરવાની હોય, ત્યાં સુધી એ એ દેખાઈ આવે છે કે તમે ખાલી ફીસ ભરવા માટે જ ખાલી તમે આ પીટીએમ રાખો છો.
બિલકુલ બિઝનેસ.
ગણપતભાઈ,
આ પીટીએમ બિલકુલ ક્લિયર કર્યું બેન. આ પીટીએમ એવા ટાઈમમાં જ હોય છે, કેમ કે તમને પીટીએમમાં ત્યારે બેસવા જશે જ્યારે તમારે ત્રણ મહિનાની ફીસ પૂરી થઈ ગઈ હશે.
ફીસ ભરી હશે. યસ,
અને આ ફીસની પાછળ સાહેબ કોઈ જગ્યા બિઝનેસ માફિયા લોકો અને સ્કૂલ લોકોના સંચાલકોના બહાર દુકાન હોય ને ત્યાં એમને ટાઈઅપ કરેલા શૂઝ મળતા હોય, સ્કૂલનો ડ્રેસ મળતો હોય અને બધી વસ્તુઓ ટાઈઅપ કરેલી ત્યાં મળતી હોય છે. કેમ તમે ગુજરાતના શિક્ષણ મંત્રી સાહેબને મારા તરફથી આ પ્રદેશમાંથી આ અહીંથી બેઠેલો એક મેસેજ આપવા માંગુ છું કે તમે જ્યારે ભણતા હતા, તમારા બાપ દાદા, તમારા દાદા, તમારા ફાધર જ્યારે ભણતા ત્યારે એક સિક્કો આપવામાં આવતો હતો અહીંયા બે સ્કૂલ ઉપર લગાવવા માટે, તેની કિંમત પણ નથી લેવામાં આવતી. અત્યારે તો આખો ડ્રેસ ત્રણ ત્રણ હજાર, બે બે હજાર, પાંચ પાંચ હજારમાં ડ્રેસો લેવા પડતા સ્કૂલના, એ ડ્રોઈંગ કરેલા હોય ત્યારે તમે સ્કૂલનો એક સિક્કો આપી દો, ડ્રેસ એક સમાન રાખો. તમે વિદ્યાને વેચી નાખ્યું છે, તમે વિદ્યાને વેચી નાખ્યું છે, બિઝનેસ કરી નાખ્યો છે, માફિયાના હવાલે કરી નાખ્યો છે. તમે સ્કૂલ લોકોને હવે સંચાલકો અને સ્કૂલ માફિયા એક થઈને લોકોને આના ઉપર ક્યારેય કોઈ IT raid, કોઈ ઇન્કમ ટેક્સ રેડ, કોઈ સીબીઆઈ રેડ, આજ સુધી કોઈ સ્કૂલ પર કેમ સર્વે નથી થયો? એ નવ્વાણું રૂપિયાના ભાડે પેટે લીધેલી જમીન તમે લાખો રૂપિયાના ફીસ લો છો બેન. સાહેબ, મને આ વસ્તુથી દુઃખ થાય છે કે વાલીઓ અત્યારે લૂંટાય છે અને આ લૂંટેરાઓ છે સ્કૂલ સંચાલકો. નવ્વાણું રૂપિયા સરકાર જોડે સરકાર જોડે ગ્રાન્ટ લેતા હોય અને આટીના વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવતો હોય, ભેદભાવ રાખવામાં આવતા હોય, ટ્યુશન માટે તમને મજબૂર કરતા હોય, સારા સ્કૂલના સારા બિઝનેસમેનના સારા ઘરના દીકરાઓને તમે એમને ઘરે બોલાવીને ટ્યુશન કરાવો છો. જે હમણાં હમણાં આઠ દસ ટીચરો સસ્પેન્ડ થયા, એવી જ રીતે નાના દીકરા દીકરી અને જે બધા ગરીબ છે તે લોકોને કેમ તમે અલગ રાખો છો?
એક ઓકે, એક મિનિટ ગણપતભાઈ, એક મિનિટ. પ્રદીપભાઈ, તમે કંઈક કહેવા માંગો છો?
હા, બિલકુલ એ રીતે સાહેબ કહે છે કે સ્કૂલ સંચાલક થઈ ગયા છે. ચાલુ છે કે આજે પણ ગુજરાતમાં કોર્પોરેશનની સ્કૂલો ચાલે છે, એ સ્કૂલો પર છોકરાઓ ભણાઈ શકે છે, પણ ક્યાંક ને ક્યાંક આજે વાલીઓની એની માનસિકતા સ્ટેટસ પ્રમાણે બદલી છે. એ લોકોની વિચારમાં એવું છે કોઈ આવવા માટે નથી હતા. છોકરાઓ સ્કૂલમાં એડમિશન લેવા, મોટી મોટી સ્કૂલમાં એડમિશન લેવા માટે જાય છે અને લાઈનોમાં કતારો લગાવે છે અને ડોનેશન આપો, ડોનેશન બી આપતા હોય છે. તો એ બી એની બી માનસિકતા થોડું બદલવું જોઈએ કે ભાઈ કોર્પોરેશનની સ્કૂલ છે, ગવર્મેન્ટ આજે ફેસિલિટી આપી છે, કોર્પોરેશન સ્કૂલ છે, એમાં એક ફી વગર છોકરાઓ ભણી સારી રીતે ભણી શકે, ડોક્ટર બની શકે છે. અને પહેલા ભૂતકાળમાં પણ એવું થયું છે કે આપણે કોર્પોરેશનની સ્કૂલોમાં બધા ભણીને સાહેબ સાહેબ ભણ્યા હશે, કોર્પોરેશનની સ્કૂલમાં જ ભણ્યા છે ઉંમરમાં, તો એ બી એ બધા ભણીને ડોક્ટર એન્જિનિયર અને સારા સારામાં સારા એકાઉન્ટન્ટ એન્જિનિયર બનતા હતા અને મોટી મોટી લોકો ઉપર જતા હતા. પણ આજે ક્યાંક ને ક્યાંક આપણા વાલીઓની માનસિકતા બદલાઈ છે કે મોટી છોકરાને મોકલીશું, છોકરા હોશિયાર થઈ જશે, નથી, મોટી સ્કૂલ નાની સ્કૂલો, જો છોકરા પોતા પ્રમાણે આગળ વધશે. એવું નથી મોટી સ્કૂલમાં મોટી ફી ભરીએ તો છોકરાઓ મારી રીતે, તો હું એ જ કહેવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક વાલીઓને પણ પોતાની માનસિકતા બદલવું પડશે.
જી, ઓકે. પ્રદીપભાઈ અને ગણપતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh twenty four Gujarati સાથે તમે વાત કરી તેના માટે. પ્રદીપભાઈએ કહ્યું એ પ્રમાણે કે વાલીઓએ પોતાની માનસિકતા બદલવી પડશે, પોતાના બાળકોનો જે ઈગો છે તેને ઓળખવો પડશે, બાળકોને સોરી બોલતા શીખવાડવું જ પડશે. નમસ્કાર.